Hello everyone, welcome back to my new vlog. Good morning, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે સાત અને આ બાજુ જો મમ્મી સવાર સવારમાં છે ને રોટલી બનાવવા માંડ્યા છે ને આજે બહુ બધો લોટલીનો રોટ બાંધ્યો છે, એવું કેમ છે?
રાધિકાનો બર્થડે છે એટલે ગાયને રોટલી દેવા જાવું છે એટલે વણી છે.
હા, એવું છે. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો જો આજે છે ને રાધિકાનો બર્થડે છે, એટલે બર્થડે કે મારે સેલિબ્રેશન નથી કરવો, પણ કે હું આજે છે ને બધી ગાયું છે ને પચાસ સાઠ જેટલી રોટલી ઘરે બનાવીને અમે લોકો એમાં ગળ નાખીને, ગળ નાખવાનો છે રાધિકા?
ગળ નથી નાખવું, વધારે આમ
ગળ નથી નાખવો? હા, એહરી જાય છે કે ગળ નથી નાખવો, પણ પહેલાં મારો પ્લાન હતો ગળ નાખીને દેવા જવાનો. તો રાધિકા ગાયોને આજે રોટલી ખવડાવવાની છે. તો જોવો એનો બર્થડે છે ને પોતે ગાયોને ખવડાવવા હાટુ રોટલી બનાવવા મળી છે, હે ને?
તો સારું લાગે.
તો જો આ સારું લાગે. તો સવાર સવારમાં અમારું આ બધું ચાલે છે. અને કાલ જો એટલી બધી નીંદર આવી ગઈ હતી, સાંજના અગિયાર વાગે સૂઈ ગયા, તો અત્યારે સીધા છ વાગે હું જાગી ગયો અને આ બધું આંખું ને એવું થોડુંક ખોજી ગયું એવું લાગે છે. પણ એમાં એવું છે, કાલ રાતે મેં લીંબુ સોડા પીધી હતી, કારણ કે મને આમ બહુ ગરમી થતી હતી ને એટલે. અને બીજું એવું છે કે ચાલો પહેલાં તો હજી આપણે નાહવાનું બાકી છે, નાહીને ફ્રેશ થઈએ, પછી બ્રેકફાસ્ટ બ્રેકફાસ્ટ કરીએ અને કાલનો વિડીયો હજી એડિટ કરીએ. કાલના બે વિડીયા ન જોયા હોય તો જોઈ આવજો. એક હશે શ્રીમદની વિધિનો અને એક બેબી શાવરનો, જે આપણે ફાર્મ હાઉસ પર બધું હતું તે. બહુ મસ્ત વિડીયા છે, એન્ડ સુધી જોજો અને મજા આવે. નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે દાદા માટે છે ને નીચે ડીશ લઈને જઈએ છીએ. જો આ બાજુ ડીશ કરી દીધી છે રેડી. દાદા સવારમાં કારક નાસ્તો કરે ને કારક નથી કરતા, રોજ કરે છે હમણાં તો આ રોટલી તો ખાય જ છે.
રોજ કરે છે. હા, રોટલી તો ખાય જ છે. એ તો પોર નો ખાતા મજા નહોતી ને એટલે પોર નો વણ તો ખાઈ લેશે.
હા, તો ગયા વર્ષે ઘણા લોકોએ જૂના વ્લોગ જોયા છે ને ખબર છે દાદા બીમાર થઈ ગયા હતા ત્યારે નાસ્તો નહોતા કરતા, અત્યારે રોજે કરે છે. ચાલો આપણે નીચે દાદાને મળતા આવીએ અને નાસ્તો નીચે આવી જાય છે ને આ બાજુ છે ને દાદા પેપર વાંચે છે. દાદા સીતારામ, નાસ્તો કરી લો. હાલો જો દાદા પેપર તમને વાંચતા આવડે દાદા? હે કે ખાલી જોવાનું હોય કે વાંચતા આવડે?
જેવું તેવું. હે?
વાંચતા આવડે. જો દાદાને પપ્પા રેડી થઈ ગયા છે, તમારો નાસ્તો ઉપર રેડી થઈ ગયો છે, નાસ્તો કરી આવો. હાલો.
આપણે ચોનલ નથી એટલે ઘર ઓલું લાગે હો આપણે.
હા, એ તો એક જણા ઓલું હોય એટલે ઓલું થાય જ તે, કારણ કે બધા વહેલા ઉઠી જતા ને ઘણા ખરાનું એ સંભાળી લેતા ને હવે પાછા બીજાના હાથમાં છે આવે એટલે બધું એમ જ થાય.
એક જણા, હા, બીજાના હાથમાં હોય.
તો જો હવે દાદાને નાસ્તો આપણે કરવા બે દીધા છે અને પપ્પાનો નાસ્તો ઉપર રેડી થઈ ગયો છે. ચાલો ઉપર જઈએ. રેડી થઈ ગઈ છે ને હવે રાધિકા કહે છે થોડુંક લેટ થઈ ગયું છે એટલે ગાયું હોય કે નહીં એમ કહે છે, પણ ગાયું તો હશે જ મને એવું લાગે છે. ને જો આ બધી રોટલી ડબ્બામાં ભરી લીધી છે અને હું ને રાધિકા જાય છીએ ને બર્થડે છે તો હેપી બર્થડે આપણે વિશ કરી દઈએ, હેપી બર્થડે.
Thank you.
અને તમે બધા લોકોએ રાધિકાને હેપી બર્થડે વિશ કરી દેજો, કોમેન્ટ બોક્સમાં ફટાફટ કોમેન્ટ કરી દેજો. હવે અમે જઈએ છીએ ગાયોને રોટલી ખવડાવવા. પહોંચી ગયા છીએ જ્યાં ગાયો હતી ને ત્યાં આજે હતી ને એટલે બીજી જગ્યાએ આવી ગયા છીએ. જો હવે આ બધી ગાયોને છે ને રાધિકા રોટલી ખવડાવે છે ને આ ગાયો બહુ ભૂખી હોય ને એવું લાગે. હે
આ છે ને
હા, એક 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 બધાને ભાગમાં આવે એમ છે, એટલે આપણે બધાને એક એક દેવું. તો જો ગાયું કેટલી આફડી ફાફડી થાય છે. સવારમાં લોકો ખાલી કૂચો ને એવું ખવડાવતા હોય અને એવું છે ને, બહુ બધી ગાયું છે, પાછળ બળદ છે, વાસડાને આ લોકો ખાવા નથી દેતા, નાના હોય ને એનો બહુ ઓછો વારો આવે. તો જો રાધિકા બધાને રોટલી આપે છે, જે આમે પાછળ ગાય છે, તો ત્યાં જાય. અને જો પહેલાં તો મને એમ કે પૂછવું પડશે, પણ અહીંયા કોઈ માલિક હતા નહીં એટલે આપણે પૂછ્યું નથી. ને આ બાજુ બળદ હોતો છે ને ગાય હોતો છે ને, એટલી બધી ગાયું છે ને, જો ગાયું સીધી રોટલી જોઈને છે ને આફરી ફાફરી થાય. તો ચાલો હવે બધી રોટલી છે ને થોડીક હું પણ હેલ્પ કરાવું રાધિકાને, એટલે છે ને ધીરે ધીરે બધી રોટલી પૂરી થઈ જાય. ઉપર વહી જા, વહી જા, વાંધો નહીં, જા. જો રાધિકા છે ને, જો આ બાજુ ગાયું જો તરત રોટલી જોઈને છે ને આફરી ફાફરી થાય. અને તમારો પણ બર્થડે હોય ને ત્યારે ગાય માતાને રોટલી ખવડાવજો, જેટલી બને એટલી ઘરે બનાવી લેવાની. તમે વીસ છે, પચીસ છે, પચાસ છે. જો આ ગાય જો બ્લેક કલરની, હવે એ બીતી હોય કે રોટલી આટુથી આફરી ફાફરી થતી હોય એ ખબર નથી, પણ આવું છે. એટલે તમારો બર્થડે આવે ને ત્યારે તમે ગાયોને રોટલી ખવડાવી શકો છો, ઘાસ સારો એવું બધું કરાવી ખવડાવીને આવ્યા ને સો દોઢસો રોટલી હોત ને તો એ કેટલી ગાયો હતી ખબર? ખાલી દસ પંદર હતી, બધી ખાઈ જત બોલ કારણ કે. અને બધા લોકો છે ને આગળ આગળ ગાયું હોય ને ત્યાં બધા ખવડાવતા હતા, પાછળની ગાયો ભૂખી હોય. અને મને એવું લાગે છે કે આ લોકો જે જેની ગાયો હોય ને એ લોકો ઓછું ખવડાવતા છે, બહાર ઝાઝા તો બહારનું જ ખવડાવતા છે. આ પુનદાન કરવા વાળા વધારે છે. અને એક જગ્યાએ જ્યાં રાધિકા રોજ કહેતી હતી ત્યાં જે ગાયું નહોતી આવી, કારણ કે વરસાદના હિસાબે બધા બાંધેલી રાખતા છે. તો ચાલો હવે છે ને આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ નાસ્તો ને એવું કરીએ. રાધિકાનો બર્થડે છે ને તેણે ઓફિસે રજા રાખી દીધી. તે ગાયોને રોટલી જ ખવડાવી, રજા કેમ રાખી દીધી?
રજા એમ કાલે આપણે શ્રીમત નહોતું વહેલા ઉઠા હોય એટલે આજ આમ રજા લઈ તો આરામ થઈ જાય એમ એટલે.
હા, એવું છે ને. જો આ બાજુ છે ને બાય બેસી ગયા છે.
બા, તમને ખબર છે બર્થડે છે? હેપી નથી ખબર? તો કઈ હેપી બર્થડે વિશ કરી દે મને.
Happy birthday, thank you M. Thank you ને thank you, happy birthday.
Happy birthday.
હા, રાધિકાને કહેવાનું.
હા, હું પણ હેપી બર્થડે ટુ you કહેવાનું.
હેપી બર્થડે ટુ you. હા,
હા, thank you બા. આમ જોયું?
તો જો આ બાજુ આવી વિશીસ કરે છે. બાને ઇંગ્લિશ છે ને શીખવાડવી ને તો આવડી જાય એમ છે. તારું કેવું?
એમને આપણા બા તો બહુ સ્માર્ટ છે, તમને ખબર તો છે.
હા
એટલે સ્માર્ટફોન છે પણ બહુ ને વાપરતા નથી આવડતા, બાને આવડી જાય.
હા, પણ બાને તરત આવડી ગયો. અને ઇંગ્લિશ આવડી જાય બાયુને. હે ફ્રેશ થઈ ગયા છે ને.
ઇંગ્લિશ આવડી જાય બાને.
આ બાજુ જો હવે છે ને કાલના જે આઉટફિટ છે ને એ જે બાકી છે તો એને આપણે મોકલવાના છે, અમદાવાદથી મગાવ્યા હતા ત્યાં. અને આ બાજુ મમ્મીને કોકનો ફોન આવી ગયો તો મમ્મી ફોનમાં વાત કરે છે કે આપણે બ્રેકફાસ્ટ કરી લઈ કરી લઈએ. અને બ્રેકફાસ્ટમાં આજે જો આપણે ભાખરી ખાવાની છે, ભાખરી, ચા અને બોળો. તો ચાલો બધા સવારનો નાસ્તો છે ને. હવે આપણે છે ને સોનલની ઘરે જવાનું છે. ત્યાંથી જે કાલની ચોલી ને એવું બધું હોય ને, જે પછી પાર્લરમાં તૈયાર થયા હોય એના બધા નેકલેસ ને એવું એ બધું લેવા જવાનું છે ને અહીંથી થોડુંક દેવા જવાનું છે. તો ત્યાં જઈને ચાલો સોનલને મળાવી અને બધું લઈને આવીએ. સોનલની ઘરે પહોંચી ગયા છીએ ને હવે એને જે આ વસ્તુ જે આપણે ઘરે લઈ જવાની છે લઈ જવાની છે. તો ગુડ મોર્નિંગ, કેમ છે?
હા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. હારું શું ફોરવે હજી તો ન્યા બીજો દિવસ છે.
ફોરવેસ અહીંયા હજી પેલો બીજો દિવસ છે.
હમ.
તો જો આપણે એની બુટ્ટી એક દેવાની હતી, એ દેવા આવ્યા હતા ને હવે એને બધી જ્વેલરી જે પાર્લરવાળાની છે એ લઈ જવાની છે.
કડી પહેરવાની હતી.
રાધિકાનો બર્થડે હતો ને એણે કીધું હતું કે ચોકલેટ સોનલ આટું લેતા આવ્યો, તો આપણે સોનલ આટું ચોકલેટ આપી દીધી છે.
હા, તે રાધિકા બેને કહે છે thank you એમ.
હા, તો જો ચોકલેટ એ આપી દીધી છે ને હવે આ લોકોનું જે પાર્લરનું બધું છે ને લઈને આપણે છે બપોરના એક અને બધા લોકો જમવા બેસી ગયા. તો જો જમવામાં આપણે લઈ લીધી છે મઠ્ઠો ને રોટલી, અને મમ્મી પાસે પડ્યું છે મગનું શાક અને મઠ્ઠો આપણે કાલે વધ્યો તો એ લેતા આવ્યા હતા ઘરે, એટલે મઠ્ઠો અને રોટલી ખાઈ લેવાની. રાધિકા બેસી ગયા, મમ્મી બેસી ગયા, પપ્પા, રોહિત અને બા, તો બધા લોકો સાથે જમવા બેસી ગયા. ચાલો મઠ્ઠો ને રોટલી. વાગી ગયા છે સાડા પાંચ ને આપણી પાસે ટાઈમ થોડોક અત્યારે ઓછો છે, કારણ કે કાલનો મેં એમ કીધું હતું કે સાંજે આઠ વાગે વિડીયો આવી જાય પાર્ટ ટુ. હજી પાર્ટ ટુ એડિટ કરવામાં બહુ ટાઈમ લાગી જાય, કારણ કે અત્યારે હજી હું ઓફિસેથી છે ને ફોટોગ્રાફર પાસેથી થોડાક ડેટા લઈને આવ્યો છું, એવું બધું કર્યું છે. અને હવે આપણો ચાનો ટાઈમ થઈ ગયો છે, તો પહેલાં ચા પીવું, પછી મારે જે કાલનું આઉટફિટ છે ને એ પાર્સલ કરવાનું છે, તો એનું પાર્સલ પેકિંગ કરીને મારે દેવા જવાનું છે કાબરાની ઓફિસે, તો એ કરશું. ને આ બાજુ જો આણે છે ને શું તૈયારી કરીશું સાંજે જમવાની?
પાણીપુરી બનાવવાની છે.
હે, કેમ પાણીપુરી?
પાણીપુરી બસ હજી મન છે રોજ ધરાય છે ને, આપણે નથી ખાતા સાંજે તો પછી
પાણીપુરીથી પેટ ધરાઈ જાય. હા, ખાઈ તો સી અમે પણ એમાં એવું હતું કાલ વીસ રૂપિયાની ખાઈ લીધી હતી, એટલે આજે એવું કઈ મૂડ નથી પાણીપુરી ખાવાનું.
કાંઈ ને, અમારો તો મૂડ છે, અમે તો ખાઈ લેવું.
એવું છે. જો રાધિકાને પાણીપુરી બનાવવાની છે એટલે એને શેણ્યા પલાળી દીધા છે ને બટેકા બફાઈ જશે કે બાકી છે?
મૂકવાના છે અમારે.
મૂકવાના છે બટેકા બાફવા. તો જો આજે પણ પાછો પાણીપુરીનો પ્રોગ્રામ થઈ ગયો ને બા નીચેથી ઉપર આવી ગયા ચા બનાવવા. તમે નો આવ્યા હોત તો રાધિકા બનાવી નાખત એમ કહેતી હતી. હે બા,
બાને છે ને દાદા ચકલાનો શોખ જ એટલો.
એવું છે. તો જો હવે બા ચા બનાવે છે, ચા છે ને હું નીચે રોહિતને બોલાવું ને આપણે આઉટફિટનું એડ્રેસ બેડ્રેસ કાઢીને પાર્સલ રાખવી રેડી, પાર્સલ દઈને આવું અને થોડોક વિડીયાના કાલનું એડિટ કરવાનું વિચારવું. હવે જોઈશી શું થાય છે એ વિડીયાનું. તો આ બાજુ ચા અને નાસ્તો થાય ને ત્યાં આપણું પાર્સલ તો થઈ જશે. આપણે પપ્પાને પૂછ્યું, પપ્પા થાક્યા નથી ને? કેમ પપ્પા ઠાકોડો લાગ્યો છે કે નહીં?
અને આ તો આ થોડોક થાક લાગ્યો છે.
હજી હજી ઠાક લાગે તમને?
હા,
તો કાલ તો હુતા નહોતા તમે બપોરે?
બપોરે ક્યાં ઊંઘતા હતા?
હા, કાલ બપોરે એમાં એવું હતું, વળાવ્યા ને પછી પાંચ વાગ્યા લગી મહેમાન હતા એટલે હુવાનો કઈ ટાઈમ મળ્યો નહીં હે ને.
કુંવાર બપોર આપણે નકરે હુતાય નથી.
હા, પપ્પા બપોરે બહુ ઓછું હોય ને આપણે કલાક હોઈ ગયા હતા, કારણ કે સવારે વહેલા
હુતા જ નથી.
ઈ મહેમાન તો હતા જ તે, પણ પછી કોકનો બીજા મહેમાનનો ફોન આવ્યો કે તમે ઘરે છો, અમે બેસવા આવી છીએ.
ઉઠ્યા હતા. હા
ઈ મહેમાનને નહોતી ખબર કે આપણી ઘરે
હા,
હા
શ્રીમદ હતું એમ.
એવું છે.
તો
હા
તો બે હવા આવ્યા હતા,
પછી ઈ બીજા મહેમાન આવ્યા, બેહવા આવ્યા હતા.
હા,
તો એવું થયું. તો આ કારણ કે આ પ્રસંગ હોય એટલે કોઈને ખ્યાલ ન હોય.
એમાં એવું હતું, અમે હરિદ્વાર ગયા હતા, એ અમારી હારે એ લોકો આવ્યા હતા, અમે એની ઘરે જઈએ આવ્યા હતા, તે પછી આપણે ઘરે આવ્યા.
હા હા હા, બેસવા આવ્યા.
હા
હા, તો જો આમાં એવું હોય એટલે ઘણા ખરાને જે આપણી યારે ફરવાને એવું આવ્યો હોય અમુક લોકોને આઈડિયા ન હોય, કારણ કે પપ્પાને એક નવા દોસ્તાર થયા હતા, એ ક્યારે કે કેમાં થયા હતા પપ્પા?
હા, એમ એ અમે ગયા હતા હરિદ્વાર ને ના અમારે હારે હતા ટ્રેનમાં, એટલે નવા દોસ્તાર થયા.
હા હા હા, એટલે એને કાંઈ આપણે આમંત્રણ આપ્યું હોય ને એને કાંઈ એટલો આઈડિયા હોય નહીં, એટલે એ બેસવા આવ્યા છે.
નહીં. હા,
તો બા ચા મૂકે. પપ્પાને ભૂખ લાગી ગઈ ને તો સેવડાના પડીકા તોડે છે ફરાળી.
યાર રાધિકા લાવેલા હવે મારે હાલ છે.
રાધિકાના નહીં, કાલ લાવ્યા હતા. કાલ જો બિસ્કીટ ને બધું તૂટલું છે.
એવું છે. હા
કાલ અગિયારે વાળા પેલા કોક રવિવાર ને એમ રહ્યું હોય ને હર્ષા બાબુની જાતા, એટલે પછી કાલ અમે લેતા આવ્યા હતા વેફર.
હા,
અને આ બાજુ જો હવે સો રાધિકા છે ને કાંદા કાપવાનું સ્ટાર્ટ કરે. કાંદા જો તારે પાણીપુરીમાં એવું છે.
હારા લાગે કાંદા વગર કેવું લાગે?
તો જો રગડો બનાવવાનો છે કે નથી બનાવવાનો?
બનાવશું થોડોક રગડો.
રગડો બનાવતા આવડે તને?
એમાં કાંઈ નહીં, પાણી ગરમ કરી દેવા, તેલ નાખીને આમાં હળદર નાખી
હા, તેલ વાળો ન હોય, બટેકાનો લોંદો હોય એમાં થોડુંક પાણી નાખી દેવાનું પાણીપુરીનું, અને એમાં હળદર નાખી દેવાનું.
તો એવું છે. હા બરોબર, એમાં હળદર નાખી દેવાની. હા બરોબર.
હું બનાવતો અને આ બધા ખાતા, એટલે આ લોકોને યાદ નથી. હું ઘણી વાર છે ને રગડો બનાવતો ઘરે. તો ચાલો હવે રગડો બગડો આ લોકો બનાવે, હવે હું પેકિંગ કરી લઉં.
કઈ આપણે બનાવશું.
અને પપ્પા છે ને જે આપણું આઉટફિટ હતું ને એનું પેકિંગ કરે છે. તો પેકિંગ થાય ને એટલે આપણે દેવા જવાનું છે અત્યારે રોહિત.
લઈ આવીને.
હા, અને પછી તારો ઉખાણો લેવાનો બાકી છે, આપણે આ પેક કરીને આવીને પછી લેવું. અને પપ્પા જો હેલ્પ કરે છે ને આની ઉપર આપણે એડ્રેસ પેનથી લખી નાખશું, કારણ કે આપણી પાસે અત્યારે ઝેરોક્સ કાઢવાનો ટાઈમ નથી, એટલે પેન ઉપર લખીને મોકલી દઈ. ગયા છે આઠ અને હવે બધા લોકો જમવા બેસી ગયા છે. જમીન રોહિતનો ઉખાણો લેવું, સોલી નાખવા ગયા હતા, ત્યાં રસ્તામાં થોડુંક કામ હતું ને એક ભાઈ મળી ગયા, તેની આપણે બહુ ટાઈમ કાઢી લીધો. એટલે આજનો વીડિયો કાલ છે ને એ આપણે અપલોડ નથી કરી શક્યા ને એવું બધું થયું છે અને એડિટ નથી થયો, તો હવે બધું કરીશું જમીને. અને આ બાજુ જો બટેકાનો મસાલો બનાવી નાખ્યો છે ને આજે પાણીપુરીનો પ્રોગ્રામ છે, રાધિકાનો બર્થડે છે ને એટલે હેને રાધિકા તરફથી બધાને પાણીપુરી છે.
હા
રાધિકાનો જ્યારે જ્યારે બર્થડે હોય ને તે ફિક્સ જ હોય, પાણી હોય.
પાણીપુરી જ હોય. જો રાધિકાનો બર્થડે પાણી કેમ
તો એ સારું ને, પણ એમાં વાંધો પાણીપુરી હોય એ સારું નહીં, સારું જ કહેવાય ને.
હું હારું
તમે ખાઈ શકતા નથી પૂરી, મોઢામાં જાતી નથી.
પપ્પા જો પપ્પાની પાણીપુરી છે ને સુરો કરીને ખાવાની હોય
મોટો ભૂકો કરી નાખવાનો હે.
હાલે મસાલો લઈ લે ખાવાનું.
અને કાંદા ટમેટા ને બધું સુધારી નાખ્યું છે. ને આ બાજુ તો બાય બેસી ગયા ભાખરી ખાવા. બાય પાણીપુરી ખાય છે, એટલે પેલા ભાખરી ખાઈ લે પછી ખાવાનું બા પાણીપુરી બે ખાય.
હા, બે ખાવ.
એ તો પપ્પાની ઘોડે સુરો કરી નાખે ને, હમ ભૂકો કરી નાખવાનો.
હા, ભૂકો કરી નાખે ને પણ.
તો આ બાજુ પટેલે આવ્યા છે અને બધા લોકો આવ્યા છે. ચાલો બધા પાણીપુરી ખાઈ લઈ. ચેલેન્જ બેલેન્જ આજ કઈ કરવાની છે નહીં, કારણ કે બહુ બધું લેટ થઈ ગયું છે આજે આપણે. અને હવે એવું છે કે તમને લોકોને એમ થતું છે આ જ્યારે હોય ત્યારે હડબડીમાં જ હોય, પણ હમણાં કામ જ એવું થઈ ગયું છે ને તો બહુ ઉતાવળ વાળું કામ આપણું ચાલે છે. તો જમી લઈને પછી રાધિકાએ એમ કીધું કે હું કેક લાવી છું, એટલે પટલ લાવ્યા છે રાધિકા આટું, એટલે કેક કટિંગ કરવાનો કાર્યક્રમ છે. તો જો અહીંયા પટલ છે ને એ હવે કેક જગવે છે.
કેક કેક નો સગાવવાની હોય,
જે ગઈ છે.
તો હા એ વાત સાચી છે.
કેન્ડલ સગાવવાની.
તો પટલ છે ને એ મીણબત્તી કેન્ડલ જગવે છે. મમ્મી પાછા કે મીણબત્તી, મમ્મી મીણબત્તી આમાં ન આવે.
હા, મીણબત્તી જ કહેવાય ને, શું કહેવાય?
એના જમાનાની મીણબત્તી જ કહેવાય.
અમે જ મીણબત્તી,
સવારમાં ટાટક કરવું થોડું છે, આ શું કહેવાય ટાટક જ ને.
મીણબત્તી અમારા જમાનામાં મીણબત્તી જ કહેવાય.
મીણબત્તી જ
તમારા જમાનામાં આવું બર્થડે માં શું હતું પપ્પા?
હા, મીણબત્તી બર્થડે જ નહોતો.
બર્થડે જ નહોતો.
નહીં
બર્થડે તો ઉજવ
બાને બાને પૂછો એના જમાનામાં શું હતું?
બા, તમારે બર્થડે હતો?
નહીં
લ્યો બાને બર્થડે નથી.
હાકરિયા ખવડાવી દેવાના ગોળ ધાણા.
હાકરિયા ખવડાવી દેવા.
કઈ નહીં.
પાવર જાય ને મીણબત્તી કરતા એ પાવર જાય તે મીણબત્તી.
હમ મમ્મી
તો અત્યારે
જ ન હોય, એ વહી જાય તોય ખબર ન પડે.
હમ હાલો, પંખો બંધ છે એટલે બહુ ઝાઝી વાત નહીં કરવી. Happy birthday to you, happy birthday to you, happy birthday dear Radhika, happy birthday to you. તો જો હવે રાધિકા કેક કટિંગ કરે છે અને કેક કટિંગ કરે એટલે એના રોહિત ફોટા પાડશે એના ફોનમાં. તે ફોન લીધો હશે તો હારે રાખ ભાઈ,
ફોન મારો નીચે ચાર્જિંગમાં મૂકી આવ્યો,
તમારે પેલા મને
ફોટો પાડ.
ચાર્જિંગમાં નીચે મૂકી આવ્યો છું ફોન.
તો જો રાધિકા છે ને કેક ને એવું ખવડાવે તો ફોટા ઊભી રે પાડી દઉં.
ખબર
તો એટલે હવે રાધિકા એકબીજાને કેક ખવડાવે છે, અમારે ખાવાની છે હજી એવું છે.
લેવું લેવું
તો જો હવે નેક્સ્ટ વારો કોનો છે? પટેલે જાજી ખવડાવી દીધી, પછી પાછ દવાખાને કાલ લઈ જવા પડશે હો. એવું છે, તમારે લઈ જવાના છે.
હાલો હાલો હાલો, તમે
હાલો તો હવે જો પપ્પા અને મમ્મીનો વારો છે. પપ્પાને એટલી બધી કેક કેક ભાવતી નથી, હવે જોઈ છે પપ્પા ખાય છે કે નહીં ભાવશે.
હા, જોઈ લઈએ.
બાનો વારો આવી ગયો છે કેક ખાવાનો. બાને તો સારું ભાવશે, દાંત નથી ને એટલે હાલશે હેને. તો જો રાધિકા રોહિત ને ખવડાવે, પણ ઊંધું છે, રોહિત રાધિકાને ખવડાવે છે. રાધિકાનો બર્થડે છે ને તો સોનલ ને છે ને આપણે ઓનલાઈન કેક ખવડાવી દેવાની છે. જો રાધિકા છે ને કેક ખવડાવે છે ઓનલાઈન, ચાંદલો કરે ઓનલાઈન કેક તો ખાઈ લે કેક.
આ કઈ એટલું આઘું નથી વધારે કે ઓનલાઈન ખવડાવો, એટલું આઘું ઘર નથી ઓનલાઈન ખવડાવવું પડે એમ.
હે હા, એ તો હવારમાં આપણે તો ચોકલેટ આપી દીધી ને, પણ
તો સારું.
કેક ખાવી છે
તો પાછી આવે ત્યાં.
તો પાછી આવે ને, એને તો આવે જ ને
હાલે ને નેત્ર, હાલ અહીંયા તાર ફોન લઈને આવી અહીંયા કેક ખાવા. નેત્ર
કેક નો
હા પાડે છે.
તો લેતા આયા તાર ફઈને.
ગાડી કઈ લેતા આવે ભાઈને.
તો ચાલો હવે છે ને આપણા કેકનું કટિંગ કાપી લઈએ. હવે લાસ્ટ હું બાકી છું તો હું ખાઈ લઉં.
સારું હાલો.
રોહિત બે ગયો છે ને, કેટલી પાણીપુરી ખાધી?
એને ગણી ન હોય આપણે, કોઈ નો ગણી હોય તે કેટલી ખાધી, ત્યાં તો પૈસા દીધા હોય.
નો ગણી, લારીએ જાય ત્યાં ગણીએ છીએ એવું છે. જો ઘરે કોઈ ગણતું નથી, લારીએ ગણવામાં આવે. તો આજનો શું વિચાર શું છે?
આજનો સુવિચાર
હમ અલા સોરી, શું વિચારું ઉખાણો. આજ જો આમ થાય છે, જ્યારે મારે બહુ ભાગદોડ હોય ને ત્યારે આવું ને આવું થાય, બોલવાનું શું હોય ને હું બોલાઈ જાય ને એવું થાય.
ઉખાણું
તો આજનો ઉખાણો શું છે?
ઉખાણું એવું છે કે હવા ઉજાસ લાવે, ઋતુઓ સામે રક્ષણ આપે અને એના વગર કોઈને નો હાલે.
હા હમ હમ
કોમેન્ટ આપો.
હમ હા તો જો રોહિતે જે ઉખાણો પૂછો ને એનો કોમેન્ટ આપો.
એ ઉખાણું છે. હું પંખો
તો જો રાધિકા એમ કે પંખો પંખો નો આવે.
પંખો થોડો રક્ષણ આપે.
હા તો જો ઘરમાં હજી કોઈ નથી આવડતો, તમારા સબસ્ક્રાઈબર લોકોમાંથી જેને આવડતો હોય ને એ લોકો કોમેન્ટ કરજો. તમને આવડે છે પટેલ? પટેલને જો નથી આવડતો. તો જો હવે આપણે છે ને કાલની જે વિડીયોમાં કોમેન્ટ આવી છે ને એ બધાની કોમેન્ટ વાંચી લઈ અને તમે બધા લોકો કોમેન્ટ કરજો. કાલના વિડીયોમાં જાજી બધાની કોમેન્ટ ઓલમોસ્ટ કોંગ્રેચ્યુલેશનની જ આવી છે, તો બધાને એડવાન્સમાં thank you. અને પાર્ટ ટુ થોડોક લેટ આવ્યો એના માટે સોરી બધાને, કારણ કે મારી પાસે ટાઈમ નહોતો રહ્યો એટલે પાર્ટ ટુ મોડો આવશે. તો ચાલો હવે છે ને આપણે કાલની જે બધી કોમેન્ટ છે ને એ વાંચી વેચી ગયા છે. કાલની કોમેન્ટ વાંચો તો સૌથી પહેલા કોની કોમેન્ટ આવી છે?
સૌથી પહેલા પહેલા નીલમ બેન રાજપાલ કરીને છે, એની આવી હતી ફર્સ્ટ વ્યૂ.
હા હા હા
આપણે જેવો વ્લોગ મૂક્યો ને તરત જ એને વ્યૂ કર્યો અને કોમેન્ટ કરી હતી, પહેલી જ કોમેન્ટ.
તો તો એને thank you. પહેલા વિડીયો આપણી રાહ જોતા છે, પણ મને એવું ઉભો રે, મને એવું લાગે છે પાર્ટ ટુ ની બધા લોકો વાટ જોતા છે ને આજે આપણે પાર્ટ ટુ માં બહુ લેટ થઈ ગયું.
અને આપણ આઠ વાગે મૂકવાની વાત થઈ હતી, પણ સવારે આવશે, કારણ કે એવું થયું આજ કામમાં હતા બહુ અને એડિટ નથી થયો હરખો, અને જમવા બે ગયા તે આઠ વાગી ગયા.
હા હમ હમ પછી બીજી કોમેન્ટ કોની હતી?
નીલમબેન રાજપાલની જ હતી કે સોનલબેનને બીક લાગતી હતી કે રોહિતભાઈ જોરથી મારશે, એટલે એણે મને ધીમે ધીમે માર્યા.
હા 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 તો તમે વિડીયો બરાબર જોયો ન હોય તો જોઈ આવજો. એકમાં બહુ સારો અવાજ આવ્યો છે, પણ હવે એ રોહિત એમ કહે છે કે ગાલ હોય ને લેડીસોના એ નરમ હોય એટલે અવાજ આવતો હોય એવું હોય હે ને. પછી
પછી શ્રુતિબેન વાઘેશ્વર વાઘેશ વે એવું કરીને છે, એણે એમ જ હતું કે હું ક્યારની વિડીયોની તમારી રાહ વેઇટ કરતી હતી કે પહેલી કોમેન્ટ કે મેં કરી એમ.
હા હા હમ તો જો આવો ને આવો સપોર્ટ આપતા રહેજો. વિડીયો આવે ને એટલે તરત જોઈ લેવાનો, આખો જોવાનો, લાઈક કરી દેવાની, શેર કરી દેવાની. પછી
અને ડૉક્ટર સુહાની પટેલ કરીને છે, જે આપણા યુએસએ થી વિડીયો જોવે છે, એણે એમ કીધું કે સરસ શ્રીમતની વિધિ હતી અને વિડીયો સારો હતો તમારો.
હમ હા હમ પછી
પછી બાકી બધાએ તો મોસ્ટ ઓફ કોંગ્રેચ્યુલેશન જ કર્યું છે.
કોંગ્રેચ્યુલેશન જ કીધું છે,
કોંગ્રેચ્યુલેશન કર્યું એના ટૂંકમાં જોર ગામ ગા નામ આપી દઉં: આશીષભાઈ સોજિત્રા, માધવીબેન સોરઠિયા, મિત્તલબેન કાસડિયા, મિત્તલ સોરઠિયા, સંજય પરમાર, ભારતીબેન ડાભીભાઈ, પછી આરતી ચૌધરી, ના નાયકલ બંધણી, નાયક નાયલ કરણ બંદરી કે દુકાનનું નામ છે.
નામ લઈ દે. હા હા
પછી આર કે બુધેલ બ્લોગ, ચંદ્રિકાબેન પડસાળા, સોનલ દેસાઈ, માધવી માધવી વઘાસિયા, વિશ્વા પટેલ, કોરાટ આરવ, હિનાબેન ધામેલિયા અને તીર્થ જંગ.
હમ હમ તો
આ બધાએ કોંગ્રેચ્યુલેશન્સની નાઇસ વિડીયોની કોમેન્ટ આપી છે.
હમ તો જો જેટલા લોકોએ કોંગ્રેચ્યુલેશનની કોમેન્ટ કરી હોય ને બધાને thank you. તમે લોકો કોમેન્ટ કરો ને તો થોડીક યુનિક યુનિક કરો તો અમે આખી તમારી વિડીયોમાં વાંચી શકીએ. બાકી નાઇસ વ્લોગ ને એવું લખો ને તો એ અમે પૂરેપૂરી ખાલી વાંચવામાં નાઇસ વ્લોગ તમારું નામ આવે, ઓલું તો આખી કોમેન્ટ વાંચવી કે આ લખ્યું છે ને એવું હે ને.
હા,
તો તારું શું કહેવું? તો જો હવે આજનો વ્લોગ છે ને આપણે અહીંયા એન્ડ કરી દઈએ. કાલના વિડીયોનું સવારે મૂકવાનો છે પાર્ટ ટુ, એનું એડિટ કરવા મળીએ. એટલે તમે જ્યારે આ વિડીયો જોતા હશો ને ત્યારે પાર્ટ ટુ આવી ગયો હશે, તો ન જોયો હોય તો જોઈ આવજો અને બહુ મસ્ત હશે.
પાર્ટ વનમાં જેવો સપોર્ટ આપ્યો એવો જ પાર્ટ ટુમાં સપોર્ટ આપજો.
એવો જ પાર્ટ ટુમાં આપજો.
અને ખાસ કરજો અને શેરે ખાસ કરજો.
કરજો અને લાઈક ખાસ કરજો, કારણ કે છ સાત હજાર વ્યૂ આવે ને તો લાઈક બસો ત્રણસો, એટલે જે જે વિડીયો જોવે ને એ લાઈક એ ખાસ કરે અને કોમેન્ટ એ ખાસ કરે, તો અમને ખબર પડે.
હમ હમ એટલે આપણી આપણી યુટ્યુબ ફેમિલી છે ને મોટી થઈ જાય અને પછી તમને વ્લોગ જોવાની બહુ મજા આવે છે.
મોટી થાય
અને કાલથી આપણે વિડીયોમાં મમ્મીના ભજન ને એવું બધું ચાલુ કરીશું. આજે થોડુંક બધું પતાવવાનું હતું ને બહુ પતાવવામાં ટાઈમ લાગી ગયો, એટલે વિડીયો અમે એડિટ કરી ન હોય ક્યાં. તો એની સાથે આજનો વ્લોગ આપણે અહીંયા I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે.
એન્ડ કરીશું.
આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલાં કરી દેજો. કાલે પાછા મળીશું સવારે એક નવ વાગે એક નવા વ્લોગ સાથે. જ્યાં સુધી નવો વિડીયો નથી આવતો ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો. બાય.